25ના રોજ એસટી ક્રેડિટ સોસાયટી ભરૂચની ચૂંટણી હતી. તેમાં મેં કર્મચારી મંડળ તરફથી 3 નંબર પર હું પોતે રાજેન્દ્ર કુમાર જેઠાભાઈ પટેલ અને 1 નંબર પર નિરુપમ ભારતી ઉમેદવારી નોંધાવી હતી. તેમાં આજે મતગણતરીના અંતે અમારી કર્મચારી મંડળ પેનલનો ભવ્ય વિજય થયો છે. 137 મત હતા, તેમાંથી 125 મત મને મળેલા છે અને 115 મત મારા સાથી નિરુપમભાઈ ભારતીને મળેલા છે. કર્મચારીઓએ જે અમને સાથ સહકાર અને મતોથી અમને વિજય બનાવ્યા છે તે બદલ હું કર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.